તાપી જિલ્લામાં આ તરફ નદીના રૌદ્ર સ્વરૂપથી તારાજીના દ્રશ્યો પણ હાલ સામે આવી રહ્યા છે. ડોલારાથી ઝાંખરી જતો માર્ગ હાલ ધોવાયો છે. બ્રિજની સાઈડ પરનો એપ્રોચ બ્રિજ પણ ધોવાઈ ચૂક્યો છે. રેલિંગ સાથે અડધો રસ્તો અત્યારે પાણીના પ્રવાહમાં ધોવાયેલો જોવા મળી રહ્યો છે. તો ડોલારાથી ઝાંખરી જતો માર્ગ હાલમાં ધોવાઈ ચૂક્યો છે અને બ્રિજની સાઈડ પરનો એપ્રોચ પણ ધોવાઈ ચૂક્યો છે. આ રોડ રેલિંગ સાથે અડધો રસ્તો પાણીના પ્રવાહમાં ધોવાઈ જવાને કારણે વાહન વ્યવહાર હવે અહીંથી શક્ય પણ નથી.
આજે આમ તો બુધવારથી વરસાદ શરૂઆત થઈ હતી અને બુધવારથી તમામ વિસ્તારના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને તંત્ર આખે આખું બિલકુલ તૈયાર રહી અને તમામ બાબતની સૂચના કરી હતી. પરંતુ આજના આ દિવસે ધોધમાર વરસાદ આવ્યો અને લગભગ તમામ નદીઓ એકદમ ગાંડી ગાંડીતુર થઈ અને અમુક ગામોમાં ઘૂસી ગઈ હતી. અને એમાં ખાસ કરીને આજે જે મારી મુલાકાત આ પેરવળ ગામે, આમ તો પેરવળ, છીંડિયા, ઢાટ અને ભોજપુર આ ચાર ગામો બિલકુલ એનાથી અસરગ્રસ્ત થઈ ગયા છે. અને જે મારી પ્રથમ મુલાકાત આ પેરવળ ગામે થઈ છે અને ખૂબ જ જાનને તો કોઈ નુકસાન થયું નથી, પરંતુ જે ઘર વખરી છે, ઘરો છે, બધા તૂટી ગયા છે અને જે ખેતી ખેતી પણ આખી આખી ધોવાઈ ગઈ છે. કલેક્ટર, મામલતદાર અને એ તમામ સાથે બેઠકો યોજી અને આ લોકોને બિલકુલ લાભ થાય એના માટેનો પ્રયત્ન કરશું.
તાપી જિલ્લામાં ગત મોડી રાતથી પડેલા ધોધમાર વરસાદને લઈને નદીઓમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પૂરના પાણી ઉતરી ગયા બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યો બતાવવા માંગીશ, આ છે ડોલારાથી ઝાંખરી ગામ તરફ જતો માર્ગ, જેનો એપ્રોચ, જે સાઇટનો એપ્રોચ ધોવાઈ ગયો છે, જેને લઈને ધસમસતા પાણીમાં એપ્રોચ ધોવાઈ જતા હાલ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે. ખાસ કરીને જે ડોલારાથી ઝાંખરી તરફ જતો એક માર્ગ છે, એક તરફનો માર્ગ હાલ ચાલુ છે. અહીં બ્રિજ આવ્યો છે, બ્રિજની બાજુનો જે રોડ છે તેની જે આખો રોડ ધોવાઈ ગયો છે, અડધો રોડ, જેને લઈને વાહન વ્યવહાર પર અસર પડી છે. ખાસ કરીને તાપી જિલ્લામાં વરસેલા વરસાદને લઈને લોકોએ ભારે સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ પૂરના પાણી ઉતરી જતા હાલ આવા દ્રશ્યો તારાજીના સામે આવી રહ્યા છે. હાલ વહીવટી વિભાગ જો કે કામે લાગ્યું છે અને જે વાહન વ્યવહાર છે એ શરૂ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Dhaval Parmar, A B P Asmita, Tapi.